ભાવનગર શહેરના પથિકાશ્રમ નજીક જાહેરમાં યુવાનની હત્યાનો મામલો. પોલીસે ગણતરીના દિવસોમાં ત્રણ હત્યારાઓને ઝડપી લીધા. મૃતક મુસ્તુફાના ઘર પાસે ગાળો બોલતા આરોપીના પિતાને ફરિયાદ કરી હતી. પિતાને ફરિયાદ કરી હોવાની દાજ રાખી અરમાન, રહેમાન અને આફતાબે હુમલો કર્યો હતો, જેમાં પથિકાશ્રમ નજીક ત્રણેય આરોપીઓએ મુસ્તુફાને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી મોત નિપજાવ્યું હતું. જેમાં પોલીસે ફરિયાદના આધારે ત્રણેય આરોપીઓને ઝડપી લઈને ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો હતો, શું ઘટના હતી, આરોપીની કઈ રીતના ધરપકડ?
ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં પથિકાશ્રમ અને શાક માર્કેટ જે વિસ્તાર છે તેમાં મારામારીનો બનાવ બનેલ, જેમાં જે ભોગ બનનાર મુસ્તફા ઉર્ફે કાળુભાઈ કાચવાળા અને જે ત્રણ ઈસમ દ્વારા તીક્ષ્ણ હથિયારથી મારવામાં આવેલો અને બાદમાં સરટી હોસ્પિટલમાં દાખલ થયેલ અને બાદમાં તે ત્યાં મૃત્યુ થયેલ. એ બાબતે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ખાલિદભાઈ પઠાણ નાઓએ ખૂનની ફરિયાદ દાખલ કરાવેલ છે. જેમાં હકીકત એવી છે કે અમીર ખાન પઠાણ જે આંબાચોક વિસ્તારમાં રહેતા, ત્યાં આ કામે જે મુખ્ય જે આરોપી જે છે ભોલો, અરમાન ઉર્ફે ભોલો, તે પોતાની બાઇક લઈ અને ત્યાં ગાળો બોલતા અને કાતર મારતા. જે અનુસંધાને આ અમીર ખાને તેના મામા એટલે કે ફરિયાદી ખાલિદભાઈને આ વાત કરેલી અને જે મુખ્ય આરોપીના પિતાશ્રી જે છે સલીમભાઈ લાખાણી, તે આ ફરિયાદીના મિત્ર હોય તેને સમજાવવા માટે આ ચાર જણા ગયા અને એનું મનદુખ રાખી આ કામે જે ત્રણ આરોપી જે છે અરમાન ઉર્ફે ભોલુ, રહેમાન અને ત્રીજો તેનો કારીગર આફતાબ, આ ત્રણોએ તલવાર તથા છરી ધારણ કરી અને આ જે મુસ્તુફાને તેના સાથળના ભાગે ગંભીર ઈજા કરેલી. આ બાબતે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને જુદી જુદી એસઓજી, એલસીબીની અને લોકલ પોલીસની ટીમ બનાવેલી અને આ કામે આ ત્રણેય આરોપીને પકડી લેવામાં આવેલા છે. પીઆઈ શ્રી વાઘેલા તપાસ ચલાવી રહ્યા છે અને તેના આરોપીના 5 દિવસના રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં જનાર છીએ. Thank you.